ક્યાંક મળો તો રોકી લેજો બીજું શું ક્યાંક મળો તો રોકી લેજો બીજું શું તબિયત બબિયત પૂછી લેજો બીજું શું આપ અમારી જોડે રહેજો ના ફાવે તો વળતી ગાડી પકડી લેજો બીજું શું માફ કરો અંગૂઠો મારો નહીં આવવું મારું માથું કાપી લેજો બીજું શું વાંકું સીધું આંગણ જોવા ના રહેશો તક મળે તો નાચી લેજો બીજું શું પરસેવાની સોડમ લઈને પત્ર લખું છું અત્તર છાંટી વાંચી લેજો બીજું શું ક્યાંક મળો તો રોકી લેજો બીજું શું તબિયત બબિયત પૂછી લેજો બીજું શું આપ અમારી જોડે રહેજો ના ફાવે તો વળતી ગાડી પકડી લેજો બીજું શું